મિત્રો, આજે તમને હું પાણીમાંથી બરફ બનાવવાનો જાદુ શીખવાડવાનો છું. કેવી રીતે જાદુગરો ઘણી વખત તાત્કાલિક પાણીમાંથી બરફ બનાવી દેતા હોય છે, તમે એક જ મિનિટમાં આસાનીથી સમજી જઈશો. જો, એના માટે સૌથી પહેલાં હું કાચના ગ્લાસમાં થોડું પાણી લઉં છું. એક પાવડર આવે છે ઓનલાઈન, આસાનીથી સારા પ્લેટફોર્મ ઉપર અથવા તો મેજિશિયનની શોપમાંથી મળી જશે. તેનું નામ છે slush powder, SLUSH POWDER. તમે મગાવી શકો છો. સ્લશ પાવડરનો ગુણધર્મ એવો હોય છે કે તે પાણીને છે ને ઘટ્ટ કરી દે છે. થોડું લેવાનું અને આ પાણીની અંદર તમે જો, હું નાખું છું, થોડી માત્રામાં લેશો ને એટલે પાણી છે ને એ પ્રકારે ઘટ્ટ થઈ જાય છે કે તમને એવું ઇલ્યુઝન ઉત્પન્ન થઈ છે કે આ બરફ થઈ ગયો છે. તમે જો, હકીકતમાં એવું નથી કે આ વિડીયો મેં દુનિયામાં પહેલી વખત જ ચડાવ્યો હોય કોઈ ટ્રીક શીખવાડવા માટે. ઇન્ટરનેટ ઉપર તમે slush powder magic trick search કરશો ને એટલે ઘણા બધા વિડીયો તમને આ ટ્રીક શીખવાડતા જોવા મળશે. હવે જો તમે ધીમે ધીમે આ જે સ્વરૂપ થઈ ગયું છે, એકદમ તમને એવું લાગે કે બરફ જેવું થઈ ગયું છે. આ પ્રકારની ટ્રીક મેં દેખાડી છે. વિડીયો તમે મારી યુટ્યુબ, મારી આ સોશિયલ મીડિયામાં જોઈ શકો છો, મેં કેવી રીતે પ્રેઝન્ટેશન કરી હતી. પણ તમને આ ટ્રીક શીખવાડી એટલે સ્લશ પાવડરથી આ પ્રકારે પાણી ઘટ થઈ જાય છે અને તમને એવું લાગે કે જાણે બરફ થઈ ગયો. જો, એકદમ એવું લાગે જાણે બરફ થઈ ગયો હોય.